ગણેશાય નમઃ. માં કાત્યાયની ચંદ્રહાસોજ્વલ કરા શાર્દૂલવાહના કાત્યાયની શુભમ દધા દેવી દાનવદાયિની. માં દુર્ગાના છઠ્ઠા સ્વરૂપનું નામ કાત્યાયની છે. તેમનું કાત્યાયની નામ પડવાની કથા આ પ્રમાણે છે. કત નામે એક પ્રસિદ્ધ મહર્ષિ હતા. તેમના પુત્ર ઋષિ કાત્ય થયા. આ જ કાત્યના ગોત્રમાં વિશ્વ પ્રસિદ્ધ મહર્ષિ કાત્યાયન ઉત્પન્ન થયા હતા. તેમણે ભગવતી પરાંબાની ઉપાસના કરતા કરતા ઘણા વર્ષો સુધી કઠિન તપ કર્યું. તેમના ઈચ્છા હતી કે મા ભગવતી તેમને ઘેર પુત્રી રૂપે અવતારે. મા ભગવતીએ તેમને આ પ્રાર્થના સ્વીકાર કરી. થોડાક સમય બાદ જ્યારે દાનવ મહિષાસુરનો અત્યાચાર પૃથ્વી પર ઘણો જ વધી ગયો, ત્યારે ભગવાન બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણેય દેવોએ પોતપોતાના તેજનો અંશ આપીને મહિષાસુરના વિનાશ માટે એક દેવીને ઉત્પન્ન કર્યા. મહર્ષિ કાત્યાયને સર્વપ્રથમ તેમની પૂજા કરી. આ કારણે તેઓ કાત્યાયની કહેવાયા. એવી પણ કથા મળે છે કે તેઓ મહર્ષિ કાત્યાયનના ત્યાં પુત્રી રૂપે પણ ઉત્પન્ન થયા હતા. આસો વદ ચતુર્દશી એ જન્મ લઈ સુદ સાતમ, આઠમ અને નવમી સુધી તેમણે કાત્યાયન ઋષિની પૂજા ગ્રહણ કરી દસમીએ મહિષાસુરનો વધ કર્યો હતો. મા કાત્યાયનીની અમોઘ ફળ આપનારા છે. ભગવાન કૃષ્ણને પતિરૂપે પામવા માટે વ્રજની ગોપીઓ તેમની પૂજા કાલિંદી યમુનાના તટે કરી હતી. તેઓ વ્રજમંડળમાં અધિષ્ઠાત્રી દેવી રૂપે પણ પ્રતિષ્ઠિત છે. તેમનું સ્વરૂપ અત્યંત ભવ્ય અને દિવ્ય છે. તેમનો વર્ણ સ્વર્ણ સમાન ચમકદાર અને તેજોમય છે. તેમને ચાર ભુજાઓ છે. માતાજીની જમણી બાજુનો ઉપરવાળો હાથ અભય મુદ્રામાં છે અને નીચેનો હાથ વરમુદ્રામાં છે. ડાબી બાજુ ઉપરવાળા હાથમાં તલવાર અને નીચેવાળે હાથમાં કમળ સુશોભિત છે. તેમનું વાહન સિંહ છે. દુર્ગા પૂજાના છઠ્ઠા દિવસે તેમના સ્વરૂપની ઉપાસના કરવામાં આવે છે. તે દિવસે સાધકનું મન આજ્ઞાચક્રમાં સ્થિત હોય છે. યોગ સાધનામાં આજ્ઞાચક્રનું અત્યંત મહત્વપૂર્ણ સ્થાન છે. આ ચક્રમાં સ્થિત મનવાળો સાધક મા કાત્યાયનીના ચરણોમાં પોતાના સર્વસ્વ નિવેદિત કરી દે છે. પરિપૂર્ણ આત્મદાન કરનાર આવા ભક્તો સહજ ભાવે મા કાત્યાયનીના દર્શન પ્રાપ્ત થઈ જાય છે. મા કાત્યાયનીની ભક્તિ અને ઉપાસના દ્વારા મનુષ્ય ઘણી જ સરળતાથી અર્થ, ધર્મ, કામ, મોક્ષ આદિ ચારે ફળની પ્રાપ્તિ થઈ જાય છે. તે આ લોક સ્થિતિ રહી પણ અલૌકિક તેજ અને પ્રભાવયુક્ત થઈ જાય છે. તેને રોગ, શોક, સંતાપ, ભય આદિ સર્વથા નાશ પામે છે. જન્મ જન્માંતરના પાપોનો નાશ કરવા માટે માની ઉપાસનાથી અધિક સરળ અને સુગમ માર્ગ અન્ય કોઈ નથી. તેમનો ઉપાસક નિરંતર તેમના સાનિધ્યમાં રહીને પરમપદનો અધિકારી બની જાય છે. માટે આપણે સર્વતોભાવે માના શરણાગત થઈ તેમની પૂજા ઉપાસના માટે તત્પર રહેવું જોઈએ. બોલ શ્રી કાત્યાયની માત કી જય.